તો જય માતાજી મિત્રો, જો રીંગણ વાયેલા છે આપણા ઘરની બાજુમાં અને વેણવાનું ચાલુ છે. બધા કોમેન્ટમાં લખજો, પોતપોતાની કુળદેવીનું નામ લખજો, વિડીયો આગળ શેર કરજો. રોજ આવી જાઓ બોલી વેણવા. આ સાઈડ દસાજી વેણો તમે. તો વિડીયો આગળ જેટલો બને એટલો શેર કરજો. પાછળ બતાય બધા આટલા વાયેલા છે રીંગણ. બિહાર બહુ મસ્ત સારો છે. આ જો દસાજી ઈયળો આવી છે હો.
ઓવે, મને થોડું વાતાવરણ ખરાબ છે ને.
હવે ઠંડુ કરી દીધું ને એટલે.
હમ. આજે હવે દવા પડી ગઈ, સ્પ્રે મારી ગયો.
હે દ્વારકા હો નાની નગરી બેઠો મારો શેઠ છો. જો નજીક કેમેરો કર. રીંગણનો હો બિહાર છે.
એટલે આગળ મસ્ત છે. કલાકાર ના કરે આગળ રહો.
હમ
એ રેગણાના છોડને સારા રેગણા વળી જાય.
હમ રોહિત ચી ઓલી વેણા છે ને એ જ ખબર નહીં, ચો વસે વસે રહે એ ખબર નહીં.
નહીં તો તગડા લેજે પણ સ્પ્રે ભર દે.
વેણે લાડુ કેમ કરે વેણા છે, અમુક ચોથી ચો જતો રહે છે. ઓય શું કરે આગળ રેક ઓલી વેણી તો વેણી ગયો હું. એને પડાતે નહીં હોય કે રીંગણ ચો ચો વળગે છે. આ મકાથી બનાવે છે ને તો રિઝલ્ટ મસ્ત આવે. દાડો આ મકા છે. હવે હવે આ મકા ફેરાય ખાલી રિઝલ્ટ જોરદાર આપે હે ને.
હમ.
તો આવી શાકભાજી વાવતા રહો, મહેનત કરતા રહો. બે અમુક ડોકા દસાજી સોરો થઈ ગયા છે.
હોય, એ વાયરસ છે.
બુડા પેન્ટ ચડાવવાનું કહેતો નહીં, કેમેરો મારે છે.
આપણે એગ્રો વાળાને બોલાવવાનો છે.
બોલાવી દઈએ. શું પ્રોબ્લેમ?
તમે આજે ફોન કરી દેજો કે એ આવશે કે, એટલે આ વાયરસ વાળા ડોકાઈને બતાવે તો કોઈક દવા આલે કે.
હા, એમાં કોઈ નહીં થાય પ્રોબ્લેમ, એ કાઢવા જ પડશે. જે સોરાવાળા રહે ને એ તો કાઢવા જ પડશે.
હા
બીજા ના કાઢો ને તો બીજા થઈ જાય બધા પાસે હોય.
હા હા, અમુક અમુક તો અમે કાઢીને જ્યાં છે, અમુક અમુક તો કાઢીને જ્યાં છે.
હા, તો કાઢી જ નાખવાનું જેટલા હોય. પેલા આમ બધા ટોટલ ડખણી કરી દેવાનો.
ના, એમાં થોડા ડોલી વાવે છે, ડોલી હોય
હે ડોલી વાપસ તો ડોલી વીસ ટકા જ કરજો, વધારે ના કરતા.
એ સો હજાર થોડા આવે ને કે, એટલે હજાર ડોલી લાવવા છે.
હા એમ, હા તો એવું કરો.
હા, અમે શિયાળો આવે ને ડોલીનો પણ સારો રહે.
એમ.
હા.
હમ રીંગણનો આપણે બિહાર સારો છે. જય માતાજી મિત્રો. જો કેમેરો લાઈ નજીક બતાવું, મસ્ત જુઓ બિહાર છે. જો હજી ચાલુ જ થયા છે, એક બે વાર વેણ્યા છે, હજી તો બહુ વેણવાના બાકી છે, ઘણો સમય લાગશે. અરે આઠ મહિના રહે. જો પરસેવો વળે છે, ટેપો પડે છે ને, એના પૈસા છે. મજૂરી વગર કોઈ છે નહીં. એટલે બધા વિડીયો આગળ શેર કરો, રીતના જોતા રહેજો. અને ચાલો સ્ટેટસ બનાવી દે પછી.